સુખડી બનાવવા માટે સૌપ્રથમ આપણે એક વાટકો ઘઉંનો લોટ લીધો છે. એ લોટમાં આપણે ત્રણથી ચાર ચમચી જેટલું ઘી અત્યારે નાખ્યું છે. ઘી નાખ્યા બાદ ઓછું લાગ્યું હતું ઘી તો ફરીથી બેથી ત્રણ ચમચી જેટલું નાખ્યું. ત્યારબાદ આપણે મિક્સ કરીને ધીમા તાપે લોટને શેકી લેશું. ગેસનો તાપ વધારે નથી રાખવાનો, સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર આપણે લોટને શેકવાનો છે. અને જ્યાં સુધી લોટ શેકાઈ ન જાય ત્યાં સુધી કન્ટિન્યુઅસલી સતત હલાવતા રહેવાનું છે લોટને. જો તમે હલાવશો નહીં તો લોટ નીચેથી બળવાનું કરશે કાં તો બળી જશે. સુખડી થોડીક પોચી બને એટલા માટે આપણે અહીંયા બે ચમચી જેટલું દૂધ એડ કર્યું છે. એ દૂધ તમારે લોટ શેકાઈ જાય પછી છેલ્લે નાખવાનું છે. અત્યારે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દીધી છે અને લોટ થોડોક ઠંડો થાય એ પછી આપણે એમાં ગોળ એડ કરીએ છીએ. બે મોટી ચમચી ગોળ લીધો છે. ગોળ નાખીને પછી હલાવવાનું છે. ગોળ એકદમ સરસ ભળી જાય ત્યાં સુધી હલાવતા રહેશું. ગોળ નાખશું એટલે આપણું જે બેટર છે એ સરસ થઈ જશે, થોડુંક થીક થઈ જશે. તમે જોઈ શકો છો, રેડી ટુ સર્વ ટાઈપનું થઈ ગયું. ત્યારબાદ એક પ્લેટને આપણે ગ્રીસ કરી લેશું ઘીથી અને એમાં સુખડીને પાથરી દઈશું કે સ્પ્રેડ કરી દઈશું સારી રીતે એક સરખી.
તમે જોઈ શકો છો, સુખડીને જોઈને જ ખાવાનું મન. અને હા, તમે તમને એક ક્વેશ્ચન હશે કે લોટને ક્યાં સુધી શેકવો? તો લોટને આપણે જ્યાં સુધી બદામી કલરનો થાય ત્યાં સુધી શેકવાનો રહેશે.